Hello friends, good morning. કેમ છો બધા, મજામાં? વ્લોગની શરૂઆતમાં જ આપણે એક કાંડ કરી નાખ્યું છે. કાંડ શું છે જોવું છે તો હાલો બતાવું તમને. આખી ખાડમાં પાણી ભરી દીધું. ખડમાં ગયું એના કરતાં વધારે પાણી તો આખું ખાડમાં આપણું વયું ગયું. આ રહ્યો આપણે એક છેલ્લો ત્યારો પી જાય એટલે આપણે મોટર બંધ કરીને હકેલ લેવાનું.
A few moments later.
એક ભાઈ મારી ખા અહીંથી ઘેરે જવાની વાટ જોઈને જ ઊભા છે. જો રહ્યો આ ભાઈ આપણી વાટ જોઈને જ ઊભા છે કે જઈ ઘેર જાય એ ભેગો હું ખાવા પૂગી જાઉં સીધો.
હાલ હાલ, મારે જાઉં છોડવી નકર ગોતી છું.
હાલો તો હું ભીહું પાઈ લઈ કા.
શું એમ કઈ? હા, ડોલું ભરી વાસળીમાં મૂકી દે ગાના.
વાહ. હમ. હા ભી એવી લખણ ખોટી છે. ખીલેથી છોડો એટલે સીધી કેળે જ ભાગે, કુંડે જાય જ નહીં. આગળ જોવો તમે, જો કીધું હતું ને, ભાગી ગઈ ને કેળે. આવા જ ખેલ કરે. આ હો પીલે સાની મની. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું આખું.
The next morning.
Hello friends, good morning. કેમ છો બધા, મજામાં? આજે આપણે આ મોટર કાઢવાની છે. આ આ ખેતરમાં ચોમાસામાં એટલું પાણી હોય ને, આ બધું ડૂબી જાય આખું. એટલે આ મોટરને છે ને આપણે ઊંચી લેવી જોઈએ, કેસિંગ બરોબર આખી કાઢવી જોઈએ.
વાહ સહી. આમ ત્રાહે ત્રાહ જવા દો સીધો.
આમાં બાઈક ક્યાં ગયો ને? વિડીયો ગમે તો like, share, comment and subscribe. જય દ્વારકાધીશ.